જય માતાજી, જય ગરવી ગુજરાત અને જય ઠાકોર સમાજ. ગાંધીનગર વિધાનસભામાં કલાકારો આમંત્રણ કરવામાં આવ્યા તો ઠાકોર સમાજના કલાકારો ઘણા હતા, એક પણ કલાકાર બોલાવવામાં નથી આવ્યો. ઠાકોર સમાજને એવું નથી કે અમારા વિક્રમભાઈને કેમ નથી બોલાયા, અમારા રોહિતભાઈને કેમ નથી બોલાયા, અમારા તેજલબેન ઠાકોરને કેમ નથી બોલાયા, પણ અમારો નોનામ નોનો એવો કલાકાર જીગર ઠાકોરને પણ બોલાયો હોત ને તો અમારા ઠાકોરા માટે એમ હતું કે મારા ઠાકોરનો દીકરો આવી ગયો છે. 2 કલાક વિધાનસભામાં આમંત્રણ નહીં પણ જોવા માટે અમારા એક હાથો કલાકાર ન્યાનામ ન્યાનો ઠાકોરનો બોલાયો હોત ને તો આ ઠાકોર સમાજને કોઈ દુઃખ નહોતું કે આ ઘા ના વાગો. પણ એનો અમને હવે કોઈ અફસોસ નહીં, કારણ કે પહેલેથી જ મારા વિક્રમભાઈ ઠાકોરે એક ગીત ગાઈ નાખેલું છે. એક ચેવું ગીત ગાયેલું છે મારા ઠાકોરા માટે કે જાગો હો જાગો હો ઠાકોરો તમે જાગો, જમનો હવે હે બદલાણો. એ ગીતને પાછું યાદ કરવા મારે ઠાકોર સમાજને બે હાથ જોડીને વિનંતી છે કે એ ગીત પાછું યાદ કરવાનો આપણો સમય આવી ગયો. કારણ કે વિક્રમભાઈ ઠાકોરને 2 કલાક માટે કે રોહિતભાઈ ઠાકોરને કે જીગર ઠાકોરને કે તેજલબેન ઠાકોરને કે અન્ય ઠાકોર સમાજનો કોઈ નાના નાના કલાકારને ભલે વિધાનસભાની અંદર નથી મોકલ્યો કે નથી બોલાવ્યો, સન્માન તો આપણે ઠાકોર સમાજ ઘણો કરી રહ્યું છે 18 જાતના કલાકારોને. પણ યાદ રાખજો કે 2 કલાક માટે નથી બોલાયો ને એટલે જાગજો ઠાકોરો, વિક્રમભાઈનું ગીત જવા ના દેતા. જાગજો ઠાકોરો, 2 કલાક માટે નહીં પણ 5 વર્ષ માટે વિક્રમભાઈને હવે વિધાનસભા જોવરાવજો. જય માતાજી, જય ઠાકોર સમાજ, જય જય ગરવી ગુજરાત.